વડોદરામાં 18 જાન્યુઆરીના રોજ હરણી બોટકાંડ બન્યો હતો, તેના 2 મહિના પૂર્ણ થતાં કોંગ્રેસ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે સહી ઝુંબેશના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં ગત 18 જાન્યુઆરીના રોજ જે માનવ સર્જિત હત્યાકાંડ થયો હતો, જેમાં 12 નિર્દોષ બાળકો અને બે શિક્ષકોએ જીવ ગુમાવ્યા. આજે આ દુર્ઘટનાને 2 મહિના થઈ ગયા છે, તેમ છતાં આ 12 નિર્દોષ બાળકોના પરિવાર ન્યાય માટે ઝંખી રહ્યા છે, ન્યાય માટેની આજીજી કરી રહ્યા છે. તે સંદર્ભે આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પ્રમુખ ઋત્વિક જોશીની આગેવાનીમાં ગાંધીનગર ગૃહ ખાતે સહી ઝુંબેશના કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેથી આ 12 નિર્દોષ બાળક અને બે શિક્ષકોને ન્યાય અપાવવા માટે વડોદરાની પ્રજાના મંતવ્ય લઈ શકાય.
18મી જાન્યુઆરીએ બહુ દુઃખદ બનાવ બન્યો હતો. માનવ સર્જિત હત્યાકાંડ, કોર્પોરેશનના ભ્રષ્ટાચારના પાપે આ હત્યાકાંડ થયો હતો. આજે 2 મહિના થઈ ગયા. બબ્બે મહિના થવા છતાં કોર્પોરેશનના સત્તાધીશો સત્તામાં જે બેઠા છે, ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે છેલ્લા 25 વર્ષથી, આ લોકો સત્તાના નશામાં માનવતા તો ભૂલ્યા છે, ભાન પણ ભૂલ્યા છે. આજે એમના પરિવારને તો તમે મળવા ના ગયા, પરંતુ આ પરિવારને ન્યાય આપવા માટે પણ આ લોકો એક શબ્દ બોલવા તૈયાર નથી. મને દુઃખ થાય છે કે વડોદરાના સાંસદ હોય કે ધારાસભ્ય હોય કે આ ચૂંટાયેલા કોર્પોરેટર હોય, કોઈ આ બાબતે બોલવા તૈયાર નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીની નજર સમક્ષ, એના નજર હેઠળ આ ભ્રષ્ટાચારના પાપે આ નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે લોકો અમારી ફરજ નથી ચૂક્યા. અમે અહીંયા આજે 2 મહિના થઈ ગયા છે, બાળકોને સાચી શ્રદ્ધાંજલિ મળે, એમના પરિવારને ન્યાય મળે એના માટે આ સહી ઝુંબેશનો કાર્યક્રમ, લોકોમાં અવેરનેસ આવે, જાગૃતતા આવે, વડોદરાની પ્રજા આ મુદ્દો યાદ રાખે કે ભૂતકાળમાં આવી રીતે આ બનાવ બન્યો હતો અને 12 નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો હતો. લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે ત્યારે ભાજપે એમના ઉમેદવાર પણ જાહેર કર્યા છે, જે પૂર્વ સાંસદ હતા. એમને આપણા માધ્યમથી કહેવા માંગુ છું કે સાંસદ તરીકે તમે તમારી ફરજ ચૂક્યા છો. તમે આમાં હરણી બોટ કાંડમાં એક શબ્દ નથી બોલ્યા. તમે હિટ એન્ડ રન કેસમાં તો લોકોને બચાવવા પોલીસ સ્ટેશનમાં અડધી રાતે પહોંચી જતા હતા, તમારા પડોશી હતા એટલે. તો હું મારું કહેવું છે કે વડોદરા શહેરે તમને ખોબે ખોવારીને વોટ આપ્યા, આટલી મોટી લીડ આપી હતી, તમારા માટે તો વડોદરાના બધા મતદારો તમારા પડોશી કહેવાય. તો આ 12 નિર્દોષ બાળકો માટે કેમ તમે ના બોલ્યા? કેમ સાંસદ આ ચૂકી ગયા? એટલે એવું લાગે છે કે પ્રત્યક્ષ પરોક્ષ રીતે જાણે આ લોકો ભારતીય જનતા પાર્ટીના પણ કેટલાક લોકો આમાં સંડોવાયેલા હોય માટે આ લોકો બોલતા નથી. પરંતુ અમે અમારી ફરજના ભાગરૂપે આજે અહીંયા ગાંધીનગર ખાતે આ કાર્યક્રમ રાખ્યો છે.
સહી ઝુંબેશ એટલા માટે છે કે જે 12 બાળકોને માનવ સર્જિત હત્યા કહેવાય જેને, એ થઈ હોય, પેલી બે શિક્ષિકાઓ બચારી મરણ, એમનું મૃત્યુ થયું હોય, જ્યારે દુર્ઘટના બની ત્યારે બધા જ નેતાઓ આવી ગયેલા. આશ્વાસનની જગ્યાએ અમે આ કરીશું, અમે તે કરીશું, અમે કોઈને નહીં છોડીએ. શું કર્યું ભાઈ? નહીં છોડવાની વાત તો રહી, પણ એ વાતને ઓસરી જાય, ભૂલાઈ જાય એ પ્રમાણેની કાર્યવાહી થઈ રહી છે.
અમે કીધું કે અમને 50 લાખ વળતર આપો, એ નહીં માની. અમે સભામાં બેઠા એ વાત નહીં માની, નાગરિકો બેઠા એ નહીં વાત માની, એમના પરિવારના લોકો બેઠા એ વાત નહીં માની. એટલે તમારા પાર્ટીના લોકો છે એટલે કોન્ટ્રાક્ટ જે આપ્યું છે એની અંદર મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર છે, એ જ બધા મળિયાત મળ્યા છે. જેને કોન્ટ્રાક્ટ આપ્યો એના સિવાય બીજા આવી ગયા, લાઈફ જેકેટ નહીં પહેરાઈ, ઓવર કેપેસિટીની એમાં બેસાડ, બધું ઉજાગર છે, તોય છતાં ઢાક પીછોડા કરતી રહ્યા છે. એટલે સત્તા પર બેઠેલા લોકો જ એમને બચાવવાની કોશિશ કરી રહી છે, એ સ્પષ્ટ જણાઈ આવે છે. એટલે અમારી માંગ એ જ છે કે આ લોકોને ન્યાય મળે, ગુનેગારોને સજા મળે અને જે શિક્ષિકાઓ જે બચારી બચાવતા બચાવતા જાન ગુમાવી છે એમના પરિવાર માટે વિચારો. આ બધી વાતો છે. સરકાર બહુ મોટી મોટી વાત કરે છે, વિકાસ કરી દીધો, ભ્રષ્ટાચાર કર્યું છે, વિકાસ છે તો પથરા ગયો. આવા લોકો નિર્દોષ લોકો મરી જતા હોય તો એમનું વળતરનું શું, એમના પરિવારનું શું? હજુ તો બાળકોએ દુનિયા જોઈ નથી, એના પહેલાં તમારા લોકોના ગુનાના લીધે મરી ગયા છે, તો એમના માટે શું કરો છો એ તો બતાડો. એ બતાડવા નથી માંગતા, એટલે જ કોંગ્રેસ પાર્ટી આંદોલન કરી રહી છે.